નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ મિત્રો વાત કરીએ છીએ. મિત્રો, ખેતીની અંદર જે છે એ અમારા સૌરાષ્ટ્રના ખેડૂતો એટલે કહેવાય ને કે ભાઈ અખતરાના જે છે બાદશાહ કહેવાય. મિત્રો, ખેતીની અંદર જે છે એક સાથે એક કહેવાય ને એંસી કરતાં પણ વધારે જે છે એ ફ્રૂટના ઝાડો વાવી અને એક કહેવાય કે ખેડૂતો મિત્રો માટે જે કહેવાય ને કે ભાઈ ન કાંઈ ખેતી થઈ શકે, આમ ન થાય, આ ન થાય, ત્યારે આ બધું જ થઈ શકે. આવા જે છે એ અભિગમ સાથે એ મિત્રો હાઈડેન્સી પદ્ધતિથી એટલે કે નજીક નજીક જે છે એ ખેતી, નજીક નજીક જે છે વૃક્ષો વાવી અને જે છે એ ખેતી કરવામાં એ કેટલો ફાયદો થાય છે અને અનેક જાતના વૃક્ષો એક સાથે સહજીવનથી જે છે એ સહજીવન જીવનથી જે છે એ વૃક્ષોનું વાવેતર કરવામાં આવે તો એનો ગ્રોથ કેવો થાય, એનો વિકાસ કેવો થાય. અને સાથે સાથે એ મિત્રો અનેક પ્રકારના વૃક્ષો વાવવાથી એક ઝાડ જે છે એ ફ્રૂટ આપવાનું બંધ ત્યારે બીજું તરત શરૂ કરે. આવી પદ્ધતિથી એક સાથે એ પાંચ વીઘાની અંદર જે છે આવું મોડેલ તૈયાર કરી અને અમારા બાલાજી પ્રાકૃતિક ફાર્મના અમારા ગુણવંતભાઈ લક્કડ જે છે એમણે એક ખેડૂતોને નવો રાહ સીંધ્યો છે. ત્યારે ગુણવંતભાઈ, અમારા ખેડૂત મિત્રોને જે છે એ આપે આ પદ્ધતિથી શા માટે ખેતી કરી અને આપના ખેતરની અંદર, આપણા ફાર્મની અંદર તમે કેટલા કેટલા વૃક્ષો વાવ્યા છે અને કેવી રીતના વાવ્યા છે, અને એ પણ મિત્રો સંપૂર્ણ પ્રાકૃતિક રીતે કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ઉપયોગ આ ફાર્મની અંદર કરવામાં આવતો નથી. ત્યારે ભાઈ પાસેથી જ જાણીએ, આપનો પૂરેપૂરો પરિચય આપી અને ત્યારબાદ જે છે અમારા ખેડૂત મિત્રોને આપે આ જે એંસી પ્રકારના વૃક્ષો વાવવા પાછળનું આપનું કારણ શું?
ગુણવંતભાઈ વસરામભાઈ લક્કડ, ગામ સરદાર, તાલુકો જિલ્લો રાજકોટ. મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું ઓગણીસ ઓગણીસ ઓગણીસ.
તમારો મોબાઈલ નંબર? પ્રાકૃતિક ફાર્મનું નામ?
બાલાજી પ્રાકૃતિક ફાર્મ.
હવે લક્કડભાઈ, તમે આ પ્રાકૃતિક ફાર્મની અંદર આ આવી રીતના હાઈડન્સી પાક પદ્ધતિ અપનાવવા પાછળનું કારણ શું અને અનેક વૃક્ષો વાવવા પાછળનું આપનું શું કારણ?
આનું કારણ સાહેબ એ છે કે હાઈ ડેન્સિટી આપણે પાક અપનાવીએ કે ફ્રૂટો વાવીએ તો એક એકરમાં જે માનો કે પા બસો પાંચસો ઝાડ આવતા હોય કે બે એકરમાં, અને સોરી બે એકરમાં બસો પાંચસો ઝાડ આવતા હોય, એની જગ્યાએ આપણે બે એકરની અંદર મિનિમમ સાડા ચારથી પાંચ હજાર ઝાડ નાખેલા છે અને એ પણ એંસી પ્રકારના છે.
હા હા હમ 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 હા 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 બરાબર, હા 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 હો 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 એંસી પ્રકારના, એંસી પ્રકારના, હમ હમ આ સફરજન વાવેલા, સફરજનના કેટલા વૃક્ષો છે?
હા, જેમાં સફરજન, કીવી, આ આ સફરજનના છોડ છે, સફરજનના છસો છોડ છે, પંદરસો આંબા છે, કરમદા છે, સેતુર છે, કરમદા છે વીસેક જેવા, સેતુર છે, ફાલસા છે.
છસો છોડવા છે, પંદરસો આંબા છે, કરમદા કેટલા છે? હા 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 શેતુર. મિત્રો, આ શેતુર તમે અહીંયા જોઈ રહ્યા છો કે શેતુર જે છે એ આની અંદર, આ શેતુરની કઈ વેરાયટી છે?
આ આપણે બ્લેક જે આવે એ જ રનિંગ વેરાયટી.
હા હા મિત્રો, શેતુરની જે છે આ વેરાયટી આની અંદર છે. એની અંદર સીતાફળ, ફાલસા, હમ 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 બરોબર,
આ ફાલસા છે, પછી અંજીર છે, બદામ છે, એંસી જાતના આપણે ફ્રૂટ છે આમાં, અને ત્રીસ જાતના આંબા છે.
ત્રીસ જાતના આંબા છે.
હા,
અને એનું અંતર જે છે કેવી રીતનું રાખ્યું છે?
અંતર આપણે આ સફરજનનું અંતર ત્રણ બેથી અઢી ફૂટ જ રાખેલું છે.
હમ હમ હમ.
અને આંબાનું અંતર અંતર છે ત્રણ ફૂટ, ત્રણ બાય બાર.
ત્રણ ત્રણ બાય બારના અંતરે અંતર વાવેલ.
હા, પછી ત્રણ બાય બારના અંતરે આંબા છે, તો એની વચ્ચે પાછું આપણે બીજા પણ ફળ નાખેલા છે.
આની અંદર આ સીતાફળ કેટલા છે?
હા, સીતાફળ આપણે નાખેલા સો નંગ.
સો નંગ.
હા, જામફળ મિનિમમ પચાસ નંગ છે અને ત્રીસ પ્રકારના આંબા છે, પપૈયા છે, બારમાસી કેરી છે.
હા, જામફળ કેટલા છે? જામફળ પચાસ છે. બરાબર. કેરી પણ મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો.
હા, પછી સ્ટ્રો આપણે
જામફળ પણ અત્યારે હાલમાં આવી ગયેલા છે. સ્ટાર ફ્રૂટ, હા હા,
નહીં, સ્ટાર ફ્રૂટ છે, આની અંદર સ્ટાર ફ્રૂટ છે. પછી આગળ છે ત્યાં આપણે વેનીલા છે, આ બાજુ ચેરી છે, આ સાઈડ આપણે અંજીર છે, ઓલ પાઇસીસ છે, પછી એની અંદર બોર છે.
વેનીલા નાખેલા, ચેરી છે. હમ આ ઝાડ શેનું
આ છે ચેરીનું છે, હા, ચેરીનું ઝાડ છે.
છે? હમ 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 આ ફાર્મની અંદર મિત્રો આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા મલસિંગ પણ જે છે આવી રીતનું કરવામાં આવે. મલસિંગ આમ કરવાનું પાછળનું કારણ?
આમાં સાહેબ ઘાસ કોઈ જાતનું આપણે કાઢતા જ નથી.
હા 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 હમ હમ
ઘાસ મોટું થાય એટલે ઉપાડીને એને મલ્ચિંગ કરી નાખી છે કે જેનાથી આપણે ખાતરની જરૂરિયાત નથી પડતી.
બરોબર છે. આપે આ જ્યારે આ પપૈયાનું પણ હારોહાર આની અંદર મિત્રો વાવેતર કરેલું છે. પપૈયાના કેટલા છોડ નાખેલા છે?
પપૈયાના સો છોડ છે.
સો છોડ પપૈયાના નાખેલા છે.
હા, અને સો છોડમાંથી આપણે મિનિમમ ઉપજ અત્યારે પચાસ હજાર લાખ ઉપરની લઈ લીધી, હજી ચાલુ જ થયા છે.
જામફળના પણ પપૈયાના છોડમાંથી જ ખાલી?
હા, પપૈયાના ખાલી છોડમાંથી.
હા હા હા. મિત્રો આ જે છે એ લકડભાઈની જે છે એ આપણે કહીએ ને કે એક એક સાથે અનેક વૃક્ષો વાવવાથી મિત્રો કેટલા ફાયદો થાય છે. આમાં આ એક સાથે બધા વૃક્ષો વાવવાથી લકડભાઈ હું ફેરફાર તમને દેખાણો?
પ્રકૃતિના ખોળે જેને કહેવાય કે પ્રકૃતિનો એકાબીજાનો આધાર હોય છે. જેમ માણસને એકાબીજાનો જીવનશૈલીનો આધાર હોય ને સાહેબ, એમ પ્રકૃતિનો પણ આધાર હોય છે.
હમ હમ હા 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 બરોબર છે.
તો પ્રકૃતિ એકાબીજાના જીવનથી એને એને જે જોતું એ મળી જાય છે અને એને એક જાતનું એનું પરિવાર મળી રહે છે.
હમ હમ બરોબર
એટલે એનાથી જે ઉત્પાદન આવે છે ને એ ઓમાં નથી આવતું.
બરોબર. તમે આ છેલ્લા પાંચ વર્ષમાં આવી રીતનું જે છે એ વાવેતર કર્યું તો તમે કેટલી આવક જે છે આની અંદર મેળવી શક્યા?
આમાં સાહેબ આપણે વાવેતર કરવામાં જે આ દોઢ જ વર્ષ થયું છે અને સફરજન અને પપૈયાનું ને એનું સફરજનનું વાવેતર કર્યું એને બે મહિના થયા.
હા હા
બાકી બધું આંબાનું જે હાઈ ડેન્સિટીનું વધારાનું વાવેતર છે એના સાત મહિના થયા છે.
હમ હમ બરોબર. આંબાના સાત મહિના થયા છે.
હા,
અને આની અંદર જે છે આ આનાથી આમ ગ્રોથ જે છે તમે કેવો જોયો?
ગ્રોથ તમે સાહેબ જોઈ શકો છો, આમાં તમને ક્યાંય એક પણ ઝાડ તમને નાનું નહીં લાગે કે ગ્રોથ અટકેલો લાગશે નહીં તમને.
હમ મિત્રો આ જે છે એ ગુણવંતભાઈ જે છે અહીં કહેવાય ને કે કમાલ કરી બતાવી કે એક સાથે વૃક્ષો એક સાથે વાવી અને જે છે એ ખેડૂત મિત્રો માટે એક પ્રેરણા બનાવી છે. હજે શરૂઆત કરી છે, વર્ષ દિવસ થયું, વર્ષ દોઢ વર્ષ જેવું થયું, એમાં અત્યાર સુધીમાં જે છે એ પપૈયા સિવાય બીજી કોઈ આવક મેળવી ખરી?
ના, પપૈયા છે, જામફળ બેની આવક છે અને કેળા, ત્રણ વસ્તુ.
પપૈયા, જામ, કેળા. મિત્રો કેળાની પણ વેરાયટી અહીંયા આપણે જોઈએ ને તો ગુણવંતભાઈએ ઘણા જાતના કેળા વાવ્યા છે. કેળાની વેરાયટી વાવી છે. કેળાની કઈ કઈ વેરાયટીઓ અત્યારે?
કેળામાં આપણી પાસે એલચી કેળા છે અને દેશી કેળા બેય છે.
હમ આ જે છે આ વૃક્ષ શેનું છે?
આ આંબળી છે.
આંબળી.
હા, પછી આ બારમાસી આંબા છે.
હા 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 બરાબર છે.
આવો અંદર.
આ દ્રાક્ષના વેલા પણ છે, અંજીર પણ છે.
આ દ્રાક્ષ પણ છે.
કેરી પણ મિત્રો અહીંયા બારમાસી કેરી તમે જોઈ રહ્યા હો, કેવા લૂમઝૂમ જે છે એ આવી ગયા. સિક્કું પણ તમે અહીંયા આવી રીતના જે છે એ જોઈ રહ્યા છો. સરસ મજાની વાત એ મિત્રો આપણને લકડભાઈ દ્વારા કરવામાં આવી. આપણે જે છે એ કેળ જે છે અહીંયા તમે કેળાની વિશેષતાઓ જે છે, અંજીર પણ છે, તો કેળ જે છે એ તમે કેવી રીતે?
અંજીર પણ છે આપણી પાસે. આપણે સાહેબ આ અંજીર છે ને ડાયના અંજીર છે, જે અંજીરમાં સર્વશ્રેષ્ઠ ગણાય છે અત્યારે.
ડાયના અંજીર, હા બરોબર. કેળાની પણ તમારી પાસે ઘણી બધી વેરાયટી છે, દ્રાક્ષની પણ ચાર વેરાયટી છે.
અને દ્રાક્ષની પણ આપણી પાસે ચાર વેરાયટી છે.
કેળાની એલસી વેરાયટી પણ તમે લાવ્યા છો અને વેચો વેચાણ કરો છો, તો એ એલસી કેળાની વિશેષતાઓ શું છે અને બાકીના બીજા?
હા, બે વેચાણ કરીએ છીએ. એલચી કેળું છે ને એ આપણા દેશી કેળા કરતાં છે ને ખટ મીઠું લાગે છે, જેના કારણે એની ચોઈસ વધારે રહે છે અને ખાવામાં બધા કરતાં એ મજા આવે છે.
હા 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 બરોબર છે, બરોબર. મિત્રો અહીંથી જ જે છે એ સીધું જ વેચાણ એ ફાર્મ ઉપરથી જ જે છે બાલાજી પ્રાકૃતિક ફાર્મની અંદર કરવામાં આવે છે.
આ આ એલચી કેળાની લાઈન છે.
મિત્રો આ કેળાની આખી કેળા એલસી કેળાની લાઈન છે, બરોબર છે.
હા, આખી આમાં જામફળ, સીતાફળ, પાંચ જાતના જામફળ છે, સીતાફળ છે, પછી દાડમ છે.
હા હા બરોબર. હમ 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 આ આ કેળની કેટલું અંતર રાખ્યું છે આવી રીતનું,
કેળનું સાહેબ ત્રીસ બાય પંદરનું અંતર છે.
અને જામફળ વચ્ચેનું અંતર?
જામફળ વચ્ચેનું અંતર અઢી બાય સાતનું છે.
અને આની અંદર હારવાર શાકભાજી પણ વાવો છો?
શાકભાજી પણ વાવીએ છીએ, અંજીર પણ છે.
હા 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 શાકભાજી જે છે કયા કયા શાકભાજી આની અંદર તમે લીધા?
હા, ટોટલ શાકભાજી એ પણ એને નજીક નજીકમાં જે અનુકૂળ આવે, વેલાવાળું ઉપર ચડાવી દઈ, વેલા વગરનું એ સાઈડમાં વાવી દઈ, મકાઈ વાવી
ટોટલ શાકભાજી. હા હા વેલા મિત્રો વેલા માટે જે છે માંડો બધી બનાવીને.
માંડ મંડપ એની અંદર. પછી આમાં આપણે આપણે કૃષ્ણાફળ પણ આપણે વાવેલા છે.
હા હા
એટલે આ મેળામાં કૃષ્ણાફળ પણ દર વર્ષે ચડાવીએ છીએ આપણે.
કૃષ્ણા ફળનું પણ વેચાણ શરૂ છે,
હા, કૃષ્ણાફળનું વેચાણ આ વર્ષે ચાલુ થશે.
બરાબર છે. મિત્રો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે આ પિંક તાઇવાનના પણ જે છે એ મગફળીના આપણા હું કહેવાય ને કે ભાઈ પિંક તાઇવાનના પણ જામફળના એ છોડ આમાં જોવા મળે.
બ્લેક જામફળ છે, પિંક તાઇવાન છે, ભાવનગરી છે, વન કેજી છે અને નવા હવે રેડ ડાયમંડ આવ્યા એ પણ છે આપણી પાસે.
હમ બરાબર. હા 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 અને આમાં પણ પપૈયાના છોડ નાખેલા હતા,
હા, આમાં પણ પપૈયાના છોડ હતા એ અત્યારે પૂરા થઈ ગયા છે.
બરાબર છે. હવે તમે આ આટલું બધું અહીંયા વાવેતર કર્યું છે, તો તમે જે છે અમારા ખેડૂત મિત્રોને શું સંદેશો દેવા માંગો છો?
ખેડૂત મિત્રોને સંદેશો સાહેબ આપણે એ દેવા માગી છે કે પાંચ વીઘા જરૂર જમીન હોય તો એને ક્યાંય નોકરી કરવા જવાની જરૂર નથી.
હા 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 એમ.
હા, નોકર નોકરી કરવા જાય ને તો એમાં બાર પંદર હજાર વીસ હજાર પગાર મળે, એમબીએ થયો હોય કે ગમે તે થયો હોય.
હા હા બરાબર. હા હા બરાબર.
તો આજે પાંચ વીઘામાંથી પોતે દર મહિને પચાસ હજારથી ઉપરની આવક લઈ શકે.
હા હા એમ બરોબર.
હા, ચોખ્ખી, એ પણ હાઈ ડેન્સિટીથી એમ.
એ બરોબર. એટલે કે અને
અને એ પોતે સ્વનિર્ભર બની શકે, એને પરિવારને કોઈ ક્યાંય જવું ન પડે.
તમે આ પ્રાકૃતિક રીતે આ બધું તૈયાર કર્યું છે, તમારો માલ જે છે એ વેચાણ માટે શું વ્યવસ્થા છે અને તમારા લોકો જે છે કેવી રીતના લઈ જાય છે?
અમે અત્યારે સાહેબ લોકલ વેચાણ અહીંયા સ્ટોલ ઉપર જ કરી નાખી છે.
હા હા, બધું અહીંથી ખપી જાય છે.
અમારે ક્યાંય વેચવા જવું નથી પડતું અત્યારે. આ બધું વહી જાય છે,
અને એ જે લઈ જાય છે એનો શું અનુભવ રહ્યા
લઈ લઈ જાય છે. સમજી લો ને, અહીંથી રાજકોટથી આમ સુરેન્દ્રનગરથી આમ ભાવનગર બાજુના કોઈ ખાવા આવે તો એ પણ પાછા રિપીટ લેવા આવે છે.
એમ?
હા, કે ભાઈ કેળા કે કેળા એમ કે કેમિકલ સિવાય પાકતા નથી. અમે કોઈ દિવસ કેમિકલમાં કેળું પકવતા નથી, ડાયરેક્ટ ઝાડ ઉપર પકવીને અને અત્યારે વેચાણ છે અમારું ચાલુ છે.
હમ હમ ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ગુણવંતભાઈ લકડ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ મિત્રો પ્રાકૃતિક કૃષિ જે છે એ આપણો કહેવાય કે ખેતીનો એક આધાર છે. જો તમે આવી રીતના જે છે એ કહેવાય કે જંગલી ખેતી જો કરવાની શરૂ કરશો તો ચોક્કસ જે છે એ મિત્રો જંગલની અંદર
આમાં સાહેબ ગાય હોવી જરૂરી છે.
એમ
આ ગાય વગર આ કોઈ પણ ફ્રૂટ કે કોઈ પણ શાકભાજી શક્ય નથી.
નથી, બરાબર.
હા હા હા, શક્ય બને છે.
એટલે ગાય જે છે એ જરૂરી છે અને ગાયથી જ જે છે આ શક્ય બને છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ દ્વારા કરવામાં આવી. અમારા ખેડૂત મિત્રોને આપણે ખૂબ સરસ મજાની માહિતી આપી. અમારા ખેડૂત મિત્રોને પણ જે છે અમે આ જંગલ મોડલ જે છે એ દેખાડવા માટે કહીએ કે ભાઈ સરદારથી જે છે ભૂપગોળ રોડ ઉપર જ જે છે એ ખાલી પાંચસો મીટરના અંતરે જ જે છે આ ફાર્મ આવેલું છે, તળાવના કાંઠે જ છે.
તળાવના કાંઠે જ છે.
તમે નીકળો એટલે તરત જ રોડે દેખાય આવશે કે આજ બાલાજી પ્રાકૃતિક ફાર્મ છે. ત્યારે મિત્રો તમે પણ જે છે આ ફાર્મની મુલાકાત લેજો અને આવું કંઈક નવું જોજો અને નવું જે છે કંઈક કરવાનું જો તમને ધગશ હોય તો ચોક્કસ જે છે એ આ કરી શકાય છે. અને મહિને જે છે પચાસ હજાર કરતાં પણ વધારે મોટી આવક એ તમે ઘર બેઠા જે છે રળી શકો છો. લકડભાઈ અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર.
તમારો પણ સાહેબ આભાર.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.